અમરેલીના ધારી તાલુકાના જળજીવડી ગામે મોડી રાત્રે દીપડો રહેણાંક મકાનમાં ઘૂસી જતા લોકોમાં ભય ફેલાયો છે. મળતી માહિતી મુજબ અહીં રાત્રિના સમયે દીપડા બે પશુઓ પર હુમલો કરી ઈજાઓ પહોંચાડી હતી. ગામ લોકો જાગી જતા દીપડો એક રહેણાંક મકાનમાં ઘૂસી ગયો હતો. મોડી રાત્રે મુન્નાભાઈ રામાણીના મકાનમાં દીપડો ઘૂસી જતા વન વિભાગને જાણ કરવામાં આવી હતી, જે બાદ વન વિભાગ દ્વારા દીપડાને ટ્રાન્ક્યુલાઇઝ કરી પકડી પાડતા ગામ લોકોએ હાશકારો અનુભવ્યો હતો. જાણકારી મુજબ વન વિભાગ દ્વારા દીપડાને પકડીને જસાધાર એનિમલ કેર સેન્ટર ખાતે લઈ જવામાં આવ્યો. આમ વન વિભાગની સમય સૂચકતાથી મોટી ઘટના ટળી હતી, જેથી તંત્રએ હાશકારો લીધો. ઉલ્લેખનીય છે કે ધારી ગીર જંગલ વિસ્તારના ગામોમાં છાસવારે વન્ય પ્રાણીઓ ઘૂસી આવવાની બનતી ઘટનાથી લોકોમાં ભય ફેલાયો છે.
તે 1:30 વાગ્યે દીપડો ઘરી ગયો હિંમતભાઈ રવજીભાઈ રામાણી. ત્યાં પાડીને મોઢું માર્યું, પાડી બસે એમ નથી. પછી ત્યાંથી આવ્યો આપણે ઘેરે, આપણે પાછળના ડેલે 2-3 વખત માથા મારી ત્યાં નીકળીને પાલા ઉપર ગયો. પાલા ઉપરથી મેં કીધું બળો લઈને જોવા ગયો તો ત્યાંથી સીધી દોઢ દીધી મારી દાદા સામે. પછી દાદા અમે અડી દીધી, હું સીધો ગયો આગળ આમ વારવા, તો સીધો ઓલી ડેલી અમે દોઢ દીધી એટલે દાદા બચી ગયા અને સીધો કર્યો ઘરમાં. ઘરમાં કર્યો એટલે સીધા વાહ વાહ જઈને અમને બસાવ્યો. અને એક આપણે ઘોડીના બસ્સાને એકને થોડીક ઈજા કરેલી છે, એ પણ બસે એમ નથી. અને આવી આવી રીતે વારંવાર ઈજા દીપડા કરતા રહી તો આની સરકારશ્રીને આવક શું છે? આની કાંઈ આવક છે? આનો ક્યાંક બંદોબસ્ત યોગ્ય રીતે કરે, નકર પછી એનો વન વિભાગનું પ્રાણી વન વિભાગમાં રાખે. એ એટલી આપણી સરકારશ્રીને વિનંતી છે કે આ પ્રાણી એનું એનામાં રાખે, આપણામાં કરવા ન દે. એનું એનામાં ને આપણું આપણામાં. સરકારશ્રીને વિનંતી છે કે અવારનવાર આવા આવા હુમલા બને. આ ત્રીજી વખત અમારી ઘીરે ત્રીજી વખત આ હુમલો છે વરસમાં. 3 વખત તો કૂતરા ઉપર એટેક કરેલો વારંવાર, પણ આવી રીતે માણા ઉપર એટેક કરશે તો આનો જવાબદાર હું? આ માણા દાદા આજ જ બચી ગયા, નહીંતર આનું કરવાનું હું? સરકારશ્રીને વિનંતી છે કે આના યોગ્ય રીતે પગલાં લે અને વન વિભાગનું પ્રાણી વન વિભાગમાં જ રાખે જંગલની અંદર. મુનાભાઈ ધીરુભાઈ રામાણી, ગામ જળજીવડી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.